જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સુરત, એચએસસી બારડોલી ઝોન 36 તથા ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારની શાળા શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ અને પીએચસી સેન્ટર વાંકલના સંયુક્ત પ્રયાસે ફિર એકવાર માનવતાની મહેક. ધોરણ 12ની વિદ્યાર્થીની શ્રેયાબેન કમલેશભાઈ ચૌધરી, જે બ્લોક નંબર 9થી પરીક્ષા આપી રહી છે. ગઈકાલે પેપર આપી ઘરે જતા દીકરી બાઇક પરથી પડી જતા માથામાં થોડી ઈજા થઈ. સીટી સ્કેન રિપોર્ટ નોર્મલ હોય આજરોજ બપોરે દીકરી જ્યારે પરીક્ષા આપવા માટે આવી ત્યારે પરીક્ષા સ્થળ પર જ અચાનક જ ખૂબ જ ચક્કર, વોમિટ, અશક્તિ લાગતા દીકરી બિલકુલ ચાલી શકે એવી પરિસ્થિતિમાં ન હતી. આ પરિસ્થિતિ જોતા સમય સૂચકતા વાપરી સ્થળ સંચાલક પારસભાઈ મોદીએ તરત જ શાળામાં જ હાજર પીએચસી વાંકલના ડોક્ટરની ટીમ સાથે વાત કરી. પીએચસીની ટીમ દ્વારા પ્રાથમિક સારવાર આપવાની શરૂઆત કરી. આ દરમિયાન સ્થળ સંચાલક પારસભાઈ મોદીએ એચએસસી ઝોન 34 બારડોલીના ઝોનલ અધિકારી પ્રિતેશભાઈ મિસ્ત્રીને વાત કરી. સાહેબે ખૂબ જ સરાહનીય માર્ગદર્શન આપ્યું અને દીકરીને બને તેટલું મોટિવેટ કરી પરીક્ષા માટે તૈયાર કરવા જણાવ્યું હતું. 40 મિનિટ સુધી સારવાર આપતા દીકરીને અશક્તિ અને ચક્કરની સ્થિતિ સારી લાગતા પોતે ઊભી થઈ બ્લોક સુધી ગઈ પરીક્ષા આપી હતી. આમ જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર, એચએસસી બારડોલી ઝોન 36ના ઝોનલ અધિકારી શ્રી પ્રિતેશભાઈ મિસ્ત્રી અને સ્થળ સંચાલક શ્રી પારસભાઈ મોદી, વાંકલ અને વાંકલ પીએચસીની ટીમે માનવતાની મહેક દ્વારા એક ટીમ વર્ક કરી દીકરીની પરીક્ષા અપાવી વર્ષ બગડતું અટકાવ્યું. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.